નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી વડોદરાના શિનોર ખાતે શિનોર મંડળની બહેનોએ આશાપુરી માતાએ આણંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના શિનોર ખાતે પહેલગામમાં હુમલો કર્યો, એના જવાબમાં ભારતે સિંદૂર ઓપરેશન હાથ ધર્યું. એના અનુસંધાનમાં આપણા સૈનિકોની રક્ષા માટે શિનોર પંથકમાં આનંદ ગરબા મંડળ દ્વારા શિનોર ગામની બહેનોએ આશાપુરા માતાના મંદિરે આનંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંડળના પ્રમુખ ફાલ્ગુનીબેન શાહ, સરોજબેન મિસ્ત્રી હાજર રહ્યા હતા. તો આવો જાણીએ ફાલ્ગુનીબેન શાહ શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI પર શિનોરથી.
વંદે માતરમ. ભારત માતાની જય. પાકિસ્તાન સાથે જે આપણા દેશનું યુદ્ધ ચાલી રહ્યું છે, એમાં એ વીર જવાનોને શક્તિ મળે અને ભક્તિ મળે, સાથે અમે આ આનંદના ગરબાની બહેનો સિનોર ગામની તથા બીજી બહેનો સાથે મળી આશાપુરી માતાના મંદિરમાં આનંદનો ગરબો કરી રહ્યા છે. તે તે આનંદનો ગરબો નવ ચંડીપાઠ તરીકે વીર જવાનોને આશીર્વાદ રૂપે આગળ વધે તે રીતે હવે મારી પ્રાર્થના છે. બોલો વંદે જય જય અંબે બહુચર માત કી જય. ફાલ્ગુની બેન.